હેલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખોડેશ્વર મહાદેવ મિત્રો. તો શોભાયાત્રા મિત્રો અહીંથી
રાજપરા જાઉં કે ગળધરા જાઉં, રાજપરા જાઉં કે ગળધરા જાઉં, હાલ તને હાલ ખોડિયાર બતાવું. ભાવેણા શેરની ભાગોળે શોભતું રૂડું રાજા પરું ગામ. ઓ ભાવેણા શેરની ભાગોળે શોભતું રૂડું રાજા પરું ગામ. મનના મનોરથ ફળશે માનવીય ધરાતા તણીએ ધામ. ઓ મનના મનોરથ ફળશે માનવીય ધરાતા તણીએ ધામ. તમે ગાળિયો ડુંગરની ગજાવો જગ જનની, ખોડલમાં ખમકાર. કોઈ રાજપરા જઈને રીઝાવો જગ જનની, ખોડલમાં ખમકાર. કોઈ મગર વાળીને મનાવો જગ જનની, ખોડલમાં ખમકાર. ખોડલમાં ખમકાર. ભેલિયા વાળી માં સદા વીરે રેતી સમરે દેતી સાથ. ભેલિયા વાળી માં સદા વીરે રેતી સમરે દેતી સાથ. ખમકારો કરીને આવે માં ખોડલી, નીકળતા અંતરનાથ. ઓ ખમકારો કરીને આવે માં ખોડલી, નીકળતા અંતરનાથ. તમે પ્રેમનો દીપક પ્રગટાવો જગ જનની, ખોડલમાં ખમકાર. કોઈ રાજપરા જઈને રીઝાવો જગ જનની, ખોડલમાં ખમકાર. મારી મગર વાળીને મનાવો જગ જનની, ખોડલ માં ખમકારે, ખોડલ માં ખમકારે. કળશે માનવી જો ધરાતા તાણી રે ધામ, તમે ગાળીઓ ડુંગરની ગજાવો જગ જનની, ખોડલ માં ખમકારે. કોઈ રાજપરા જઈને રીઝાવો જગ જનની, ખોડલ માં ખમકારે. કોઈ મગર વાળીને મનાવો જગ જનની, ખોડલ માં ખમકારે, ખોડલ માં ખમકારે. ભેલિયા વાળી માં સદા ધીરે રેતી, સમરે દેતી સાથ. ભેલિયા વાળી માં સદા ધીરે રેતી, સમરે દે.
હો ખોડલ તારો જય જયકાર, જગમાં તું છે તારણહાર, તારું આરતી રે ખોડલ માની આરતી રે. હો માટેલ માનું મોટું ધામ.
આ બાજુ આવે તો અશોકભાઈ મેહુરભાઈ બધા બકાલું સુધારતા. મેં કીધું આ શું કરો છો? કે બકાલું સુધારી. ત્યાં સામે પડ્યું છે કે દૂધના કેન છે મિત્રો. તો મિત્રો એક લાઈક કરી દેજો અશોકભાઈ. મિત્રો આપણે અંજીર આવી ત્યાં બેન કાંઈક દેડો હતા પાટલા હોય. મેં કીધું આ શું કર્યું? કે રોટલી કરી. તો એટલે સામે જોયું તો તપેલા સડતા. મેં કીધું મૂકી શાક સડી ગયું? કે શાક સડી ગયું. તો મેં કીધું તમે શું કરો? કે હું બીડી પીઉં છું. તો મિત્રો આપણે આંકુર ઊભા હતા રસોડામાં, ત્યાં બાપુની રસોડામાં. મેં કીધું બાપુ પધારો. તો બાપુ કે ઓમ નમો નારાયણ.
બોલો ખોડિયાર માત કી જય, મેલડી માત કી જય, આપા ગીગાની.
ધીરુ બાપુની અત્યારે આપણે રસોડા વિભાગમાં પધાર્યા છે મિત્રો. તો મિત્રો એક લાઇક કરી દેજો મિત્રો, અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી મિત્રો અત્યારે અંદર સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ મિત્રો શેર કરજો. આજે અષાઢી બીજમાં આવું છું મિત્રો, તો ખોડવદરી ગામના આંગણે મિત્રો કોઠાધાર ધામ ખોડવદરી મિત્રો, તો મિત્રો ઉજવેલી છે મિત્રો. તો મિત્રો એક લાઇક કરી દેજો મિત્રો, અને કોમેન્ટ બોક્સમાં જે ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. બાપુ ભમોદરાથી આવેલા છે, બાપુનું નામ છે મધુરમ બાપુ. તો બાપુ આગળ ડાયલ જો બાપુ કઈ રીતે હલાવે મિત્રો ડોહીથી મિત્રો, અને જો સાતમાં જો હાથ કઈ રીતે ફેરવશે મિત્રો, ફળફળતા ભાત છે મિત્રો. અને સામેની સાઈડ જે ઓલા બેન રોટલી કરે છે, આપણે ધીરુ બાપુ આગળ ન્યાય થશે રોટલીને શેડવશે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બને. હેલો મિત્રો, અત્યારે જો આ બેન રોટલી કરે છે તો ધીરુ બાપુ ત્યાં જાય છે મિત્રો. તો આ બાપુ કઈ રીતે આગળ રોટલી શેડવે મિત્રો, તો તમે વિડીયોમાં જોજો મિત્રો, અને વધુમાં વધુ મિત્રો શેર કરજો અને એક લાઇક કરવાનું બને છે મિત્રો. તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને વધુમાં વધુ મિત્રો.
હેલો મિત્રો, આપણે આ બધું આવે અશોકભાઈ ધોકો લઈને ઉપર. મેં શું કર્યું કે ડીશું સાફ કરી છે. તો મિત્રો, અશોકભાઈની સેવા બહુ સારી છે મિત્રો. તો અશોકભાઈને એક લાઇક બને છે મિત્રો, લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. હેલો મિત્રો, આપણે આ બધું આવે ત્યાં બેનું ડીશું સાફ કરતા હતા. મેં કીધું શું કરો? કે ડીશું ધોઈ છે. તો આ બેનની બહુ સેવા સારી છે, તો આ બેનને એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. એક લાઇક કરી દેજો. અને સામે જોયું ત્યાં પાંચ ભાઈ ડીશ સાફ કરતા હતા. મેં પાંચ મિત્રો, આપણે આ બધું આવે ત્યાં દાનાભાઈ દૂધ ઉકાળતા હતા. મેં શું કરો? કે ખીર બનાવી છે. તો આપણે ખોડવદરી ગામનું, નવા ગામનું, બેનું ગામનું દૂધ, બે માલધારી સમાજનું બે. આપણે રસોડામાં ગયા, રસોડા મુનાભાઈ વાત કરતા હતા ફોનમાં. શું કર્યું કે આ શાકની ડોલો ભરી છે. તો સામેની સાઈડે રસોઈયા શાંતિલાલ બેઠા હતા. તો શાંતિલાલને એક લાઇક કરવાનું બને છે મિત્રો. આપણે બહાર આવે ત્યાં મસાણી ગ્રુપ બધું આ પીરસવામાં ગોઠવાઈ ગયું છે મિત્રો. તો મસાણી ગ્રુપને એક લાઇક બને છે મિત્રો, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આપણે જો બધા તમામે તમામ મસાણી ગ્રુપ બધા પીરસવામાં લાગી ગયા છે મિત્રો. અને બધાને જમાડીને પછી તો આ મસાણી ગ્રુપ જમવાના છે મિત્રો. તો મસાણી મિત્રો, આપણે જમણવાર અત્યારે પતી ગયું છે ને આપણે જો મસાણી ગ્રુપ બધું બે ગયું છે જમવા મિત્રો. તો મસાણી ગ્રુપને એક લાઈક બને છે બધાને જમાડીને પછી તો આ બધા જો બેઠા છે જમવા. પણ આ બધા આપણા સભ્યો બહુ જાજા છે મસાણી ગ્રુપમાં, પણ બધાને નામ તો નહીં લેવાય મિત્રો. પણ આપણે જોઈ લો, આપણે બધાને આપણે કેમેરો બધા મેં ફેરવી દઈશું મિત્રો. તો મસાણી ગ્રુપને એક લાઈક બને છે, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વધુ વધુ મિત્રો આ વિડીયો શેર કરી. આપણે આ બાજુ આવ્યા હતા નાનો બધાને ડીશ, મેં શું કીધું કે આ બધાને ડીશું આપું છું. તો મિત્રો, આપણે આ સામેની સાઈડ જાય તો ઘનાભાઈ બધા જમવા બેસી ગયા, એટલે ઘનાભાઈ પાસે જાય તો ઘનાભાઈને એક લાઈક બને છે, લાઈક કરવાનું ભૂલતા નહીં. ઘનાભાઈને કરતલ વગર બહુ સારી આવડે. આ મસાણી ગ્રુપમાં આપણે મેન માણસ છે આપણે. તો મિત્રો, આ ઘનાભાઈને મિત્રો, આપણે આ બાજુ આવ્યા ઠાકોર ભાત ખાતા હતા. તો સામેની સાઈડ જોયું ત્યારે રવિભાઈ મને કહે છે બાય. હેલો મિત્રો, જો અત્યારે સામેની સાઈડ બેઠા છે કાશી બાજુમાં બે ગયા છે અને એમની સાથે જે બેઠા છે માતાજી જમવા બે ગયા છે. આ બાજુની સાઈડ જોવો તો બધા સાધુ સંતો બે ગયા છે જમવા. અને સામેની સાઈડ જોવો તો આપણે નરોત્તમભાઈ બે ગયા છે, એમની સાથે ધીરુ બાપુ છે. ધીરુ બાપુની સાથે આપણે બધા લાઈનમાં સાધુ સંતો બે ગયા છે. અને આ ભાઈ કાંઈક દૂધ દેતા લાગે મિત્રો. તો મિત્રો, એક લાઈક કરી દેજો મિત્રો. હેલો મિત્રો, જો સામેની સાઈડ આવે છે ધીરુ બાપુ છે, ધીરુ બાપુની સાથે આવે છે મધુરમ બાપુજી, ભમોદરાથી પધાર્યા છે મિત્રો. તો આજે અષાઢી બીજ છે તો બાપુ પધારેલા છે મિત્રો. તો મિત્રો, કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા.